નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીંયા જોઈશું ધોરણ પાંચ ગણિત ગમ્મતમાં આઈડિયલની સ્વાધ્યાય પોથીનો સત્ર એકનો પ્રકરણ એક રાષ્ટ્રીય ફળ કેરી, તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં આપણે વિદ્યાર્થી મિત્રો જોઈશું. તેની અંદર છે એક નંબર પર આપણું રાષ્ટ્રીય ફળ ખાલી જગ્યા છે, તો તેની અંદર આવશે કેરી. નીચે આપેલી રચનામાં કુલ ખાલી જગ્યા અક્ષરો છે, તો કેટલા અક્ષરો છે વિદ્યાર્થી મિત્રો? સત્તર. તો વિદ્યાર્થી મિત્રો શું કરવું જોઈએ? તેમાં આપણે ગણતરી કરીને હંમેશા તેનો જવાબ લખવો જોઈએ. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ અને સત્તર. તો અહીંયા આપણે તેનો જવાબ લખેલ છે સત્તર અક્ષરો છે. ત્રણ નંબરની ખાલી જગ્યામાં ઉપરની રચનામાં ખાલી જગ્યા અને ખાલી જગ્યા હરોળમાં સરખા અક્ષર છે અને તે દરેકમાં ખાલી જગ્યા અક્ષર છે. તો વિદ્યાર્થી મિત્રો ઉપર અહીંયા ચોરસ બોક્સની વાત કરવામાં આવેલી છે, તેમાં કઈ હરોળમાં સરખા અક્ષર છે? તો તમે જોઈ શકો છો કે ઉપરની હરોળ અને ત્રીજા નંબરની હરોળ, એટલે કે એક, બે, ત્રણ, ચાર ને પાંચ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો એક અને ત્રણ હરોળમાં કેવા અક્ષર છે? સરખા અક્ષર છે. અને આ બંને હરોળોમાં કેટલા અક્ષર આપેલા છે? પાંચ. તો અહીંયા બીજી ખાલી જગ્યામાં જવાબ આવશે પાંચ. ચાર નંબર ઉપર છે દરેક ત્રણ પંક્તિઓની રચનાઓને હાઈકુ કહે છે, સાચું કે ખોટું? તો તેનો જવાબ આવશે ખોટું. હાઈકુમાં કુલ સત્તર અક્ષરો હોય છે, સાચું કે ખોટું? તો તેનો જવાબ આવશે સાચું. હાઈકુ એ ખાલી જગ્યાનું સાહિત્યિક સ્વરૂપ છે, તો જાપાન, એટલે કે વિકલ્પ બી આવશે. સત્તર નંબર ઉપર છે નીચે આપેલી રચના એ ખાલી જગ્યા છે. મીઠી સુગંધી છું સોરઠીની કેરી હું છું કેસર, તો એ નંબરનો વિકલ્પ આવશે હાઈકુ. આઠ નંબર ઉપર છે હાઈકુનું બંધારણ ખાલી જગ્યા મુજબનું હોય છે, તો તેનો જવાબ આવશે ડી, પાંચ વત્તા સાત વત્તા પાંચ. નવ નંબર પર કેરીને સંસ્કૃતમાં ખાલી જગ્યા કહેવાય છે, તો આમ્ર. દસ નંબર પર કેરીના આકારો કઈ કઈ જગ્યાએ જોવા મળે છે? તો ભારત ગૂંથણ, એટલે કે ભારત ગૂંથણ, વિદ્યાર્થી મિત્રો અહીંયા ભરત ગૂંથણ આવશે, ભારત નહીં, બરોબર? તો ભરત ગૂંથણ, રંગચિત્રો, દાગીના વગેરે પર કેરીના આકારો જોવા મળે છે. અગિયાર નંબરની ખાલી જગ્યા છે ગુજરાતમાં કયા જિલ્લાનો કયો તાલુકો કેસર કેરીના ઉત્પાદનમાં વિશ્વ પ્રસિદ્ધ છે? તો ગીર સોમનાથ જિલ્લાનો તાલાલા તાલુકો કેસર કેરીના ઉત્પાદન માટે વિશ્વ પ્રસિદ્ધ છે.
બાર નંબરની ખાલી જગ્યામાં તાલાળા ગીરને ખાલી જગ્યા કેરીની રાજધાની કહી શકાય, તો એમાં સી આવશે, એટલે કે કેસર. જે ઝાડ પર કેરી આવે છે તેને શું કહેવાય? તો જે ઝાડ પર કેરી આવે છે તે ઝાડ આંબો છે, એટલે કે આંબો કહેવાય. ચૌદ નંબર ઉપર ખાલી જગ્યા ઋતુમાં આંબા પર સૌ પ્રથમ મોર એટલે કે ફૂલ આવે છે, તો તેમાં વિકલ્પ એ આવશે, વસંત. પંદર નંબર પર છે, એક બોક્સમાં વીસ નંગ કેરી હોય તેવા પચીસ બોક્સ લાવવામાં આવે છે. વર્ગના બાળકો તેને ખોલીને કેરીનો એક ઢગલો કરે તો કુલ કેટલી કેરીનો ઢગલો થાય? તેમાંથી પાંચ કેરીની એક એવી કેટલી ઢગલી થાય? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઉદાહરણમાં દાખલો આપેલો છે, તે દાખલાની રીત આપણને અહીંયા દર્શાવવામાં આવેલી છે, તે આપણે અહીંયા જોઈશું. તો એક બોક્સમાં કેટલી કેરી છે? ચાલીસ નંગ કેરી છે. એક બોક્સમાં ચાલીસ છે. તો આ કેટલા બોક્સ છે? તો પચીસ બોક્સમાં સમાતી કેરી, તો પચીસ બોક્સ ગુણ્યા આપણે વીસ કરીશું, કારણ કે તેની અંદર કેટલી કેરી સમાય છે? વીસ કેરી. તો બધી પચીસ ગુણ્યા વીસ કરીશું તો કેટલા નંગ થશે કેરી? પાંચસો નંગ કેરીનો ઢગલો થાય. તો બાળકો પાંચ કેરીની એક ઢગલી કરે છે, તો પાંચસો નંગ કેરીમાંથી થતી ઢગલી કેટલી? તો પાંચસો ગુણ્યા ભાગ્યા પાંચ, તો સો ઢગલી થશે. કેટલી ઢગલી થશે? સો. તો જવાબ આવશે પાંચ કેરીની એક એવી સો ઢગલી થાય. તો એ રીતે આપણે અહીંયા દાખલાની આગળ ગણતરી કરીશું. તો સોળ નંબરનો દાખલો છે, એક આંબાવાડીમાંથી એક દિવસમાં ત્રણસો ને પચાસ કેરી ઉતારીને એક બોક્સમાં બાર કેરી પેક કરવામાં આવે છે, તો કુલ કેટલા બોક્સ સંપૂર્ણ ભરાય? કેટલી કેરી બાકી રહે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, એક દિવસમાં કેટલી કેરી ઉતારવામાં આવે છે? ત્રણસો ને પચાસ કેરી ઉતારીએ છીએ અને એક બોક્સમાં કેટલી કેરી ભરીએ છીએ આપણે? બાર કેરી ભરીએ છીએ. તો ત્રણસો પચાસ ભાગ્યા આપણે બાર કરીશું, તો ત્રણસો પચાસ ભાગ્યા બાર કરીશું તો ઓગણત્રીસ પેટી ભરાશે. કેટલી? ઓગણત્રીસ બોક્સ ભરાશે. તો અહીંયા આપણે જોઈ શકીએ ત્રણસો પચાસ ભાગ્યા બાર કર્યા છે અને બાર એકા બાર, બાર દુ ચોવીસ, પાંત્રીસમાંથી ચોવીસ જાય તો વિદ્યાર્થી મિત્રો અગિયાર રહે અને અગિયાર પછી ઉપરથી ઉતાર્યો જીરો, નીચે આવ્યા એટલે કે એકસો ને દસ થયા, તો બાર નવ્વા એકસો ને આઠ થશે અને બે જવાબ શેષ બાકી રહેશે અને ઉપર જવાબ આપણને મળશે ઓગણત્રીસ, એટલે કે ઓગણત્રીસ બોક્સમાં બાર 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 કેરી ભરીશું આપણે તો ત્રણસો ને અડતાલીસ કેરી ભરાશે અને બે કેરી બાકી રહેશે. તો ત્રણસો ને અડતાલીસ વત્તા બે એટલે કે ત્રણસો ને પચાસ કેરી થશે. તો ઓગણત્રીસ બોક્સ ભરાય અને બે કેરી કેવી રહે? બાકી રહે.
ત્યારબાદ સત્તર નંબરનો દાખલો છે. એક આંબાવાડીમાં કુલ પચીસ આંબા છે. આ દરેક આંબામાંથી ખેડૂત સિઝન દરમિયાન અગિયાર કિલોગ્રામ વજનના પંદર બોક્સ ભરાય તેટલી કેરી ઉતારે છે. તો આંબાવાડીમાંથી આ સિઝનમાં ખેડૂતને કેટલા કિલોગ્રામ અને કેટલા બોક્સ કેરી ઉતારી હશે? તો આંબાવાડીમાં કેટલા? પચીસ આંબા છે. કેટલા આંબા છે? પચીસ. તો એક સિઝનમાં, એ દરેક સિઝનમાં ઉતારે છે, પણ એક સિઝનમાં ભરાતા બોક્સ કેટલા છે? પચીસ ગુણ્યા પંદર, પચીસ ગુણ્યા પંદર. તો કેટલો જવાબ મળશે આપણને? ત્રણસો ને પંચોતેર. તો અહીંયા આપણે તેની ગણતરી કરીને જોઈ શકીએ છીએ વિદ્યાર્થી મિત્રો, તેનો જવાબ મળે છે આપણને ત્રણસો ને પંચોતેર. તો આ એક સિઝનની વાત કરવામાં આવેલી છે અને આપણે વાત કરીશું હવે કે ત્રણસો પંચોતેર ગુણ્યા અગિયાર કરીશું તો તેનો જવાબ મળશે આપણને ચાર હજાર એકસો ને પચીસ કિલોગ્રામ કેરી ખેડૂત સિઝનમાં ઉતારશે. ઓગણીસ નંબર ઉપર છે, તમારું વજન ખાલી જગ્યા કિલોગ્રામ છે. તો તમારું જે વજન હોય વિદ્યાર્થી મિત્રો તે લખવાનો. ઓગણીસ નંબર ઉપર તમારા જેટલા વજનવાળા પાંત્રીસ બાળકોનું કુલ વજન ખાલી જગ્યા કિલોગ્રામ થાય. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તે તમે તમારું વજન જે લખ્યું હોય તેટલા વજન હંગાથી પાંત્રીસ બાળકોનું વજન ગણતરી કરવાની થતી હોય તો ઓગણત્રીસ ગુણ્યા પાંત્રીસ કરીશું તો તે જવાબ મળશે. તો અહીંયા તમે જે પંદર લખો તો પંદર ગુણ્યા પાંત્રીસ કરવાના, વીસ લખો તો વીસ ગુણ્યા પાંત્રીસ કરવાના. તમે તમારું વજન પચીસ કિલો લખ્યું હોય તો પચીસ ગુણ્યા પાંત્રીસ કરશો તો અહીંયા તે જવાબ આવશે. હરેક વિદ્યાર્થી પોતાનું વજન લખશે તે હિસાબે એનો જવાબ ઓગણીસ નંબરની ખાલી જગ્યાનો જવાબ તે પ્રમાણે આવશે. વીસ નંબરનો દાખલો છે તે પણ આપણને ઉદાહરણ તરીકે આપવામાં આવેલો છે, તે આપણે જોઈ શકીએ છીએ. તેના આધારે આગળના દાખલાની ગણતરી કરવાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો આ દાખલાની અંદર છે કે હેતુલના ઘરે અઠવાડિયે રૂપિયા પંચ્યાસી પ્રતિ કિલોગ્રામ ભાવની સરેરાશ છ કિલોગ્રામ કેરી ખવાય છે. જ્યારે યુગના ઘરે અઠવાડિયે રૂપિયા સો પ્રતિ કિલોગ્રામ ભાવની પાંચ કિલો કેરી ખવાય છે. તો હેતુલ અને યુગના કુટુંબનો કેરી પાછળ અઠવાડિયે કેટલા રૂપિયા ખર્ચ થાય છે? કોના કુટુંબનો ખર્ચ ઓછો છે? કેટલા રૂપિયા ઓછો છે? તો હેતુલના ઘરે ખવાતી કેરી છ કિલોગ્રામ છે. કેટલી? છ. તો એક કિલોગ્રામ કેરીનો ભાવ કેટલો છે? પંચ્યાસી. તો છ કિલોગ્રામ કેરીનો ભાવ કેટલો થશે? તો પંચ્યાસી ગુણ્યા છ એટલે પાંચસો ને દસ રૂપિયા હેતુલનો ખર્ચ છે. તો એ પ્રમાણે યુગના ઘરે ખવાતી પાંચ કિલોગ્રામ કેરી છે, એટલે કે પાંચ કિલો લવાય છે. તો એક કિલોનો ભાવ કેટલો છે? ત્યાં આગળ સો રૂપિયા છે. તો પાંચ કિલો કેરીના કેટલો ભાવ થયો? તો સો ગુણ્યા પાંચ બરાબર પાંચસો રૂપિયા. તો હેતુલના કુટુંબનો ખર્ચ માઇનસ યુગના કુટુંબનો ખર્ચ, તો પાંચસો દસ માઇનસ પાંચસો કરીશું તો રૂપિયા દસ. તો દસ હેતુલના કુટુંબનો ખર્ચ વધારે થાય છે. હેતુલના ઘરનો ખર્ચ પાંચસો ને દસ અને યુગના ઘરનો ખર્ચ રૂપિયા પાંચસો છે. તેથી યુગના ઘરનો ખર્ચ દસ રૂપિયા ઓછો છે. કોના કરતા? હેતુલના ઘર કરતા. એકવીસ નંબર ઉપર જોઈશું, ભારત એક વર્ષમાં અંદાજિત ખાલી જગ્યા કેરીનું ઉત્પાદન કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, ભારત એક કરોડ સાહીઠ લાખ કેરીનું ઉત્પાદન કરે છે. બાવીસ નંબર ઉપર એક ટન બરાબર ખાલી જગ્યા કિલોગ્રામ. તો એક ટન બરાબર એક હજાર કિલોગ્રામ. વિશ્વમાં સૌથી મોટો કેરીનો ઉત્પાદક દેશ ખાલી જગ્યા છે. તો એ ભારત આવશે. ચોવીસ નંબર ઉપર તમારા પ્રદેશમાં કઈ કઈ જાતની કેરીઓ બજારમાં જોવા મળે છે? કેસર, આફૂસ, લંગડો, બદામ, તોતાપુરી વગેરે કેરીઓ બજારમાં જોવા મળે છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ તરીકે દાખલો આપવામાં આવેલો છે, તે આપણે જોઈને સમજી શકીએ છીએ. ત્યારબાદ પચીસ નંબરના ઉદાહરણના આધારે છવ્વીસ નંબરના દાખલાની ગણતરી આપેલ છે, તો આપણે તે જોઈશું. પશાભાઈના ખેતરથી માર્કેટ યાર્ડ પાસઠ કિલોમીટર અંતરે આવેલું છે. તેઓ ટ્રેક્ટર દ્વારા કેરીને માર્કેટ યાર્ડ સુધી લઈ જાય છે. જો ટ્રેક્ટર કલાકના છવ્વીસ કિલોમીટર ઝડપે ગતિ કરે તો માર્કેટ યાર્ડ સુધી પહોંચતા કેટલો સમય લાગે? તો અહીંયા શાની વાત છે? પશાભાઈને પાસઠ કિલોમીટર કપતા સમય કેટલો લાગે છે? તો પાસઠ કિલોમીટર અંતર છે અને ટ્રેક્ટર કલાકના છવ્વીસ કિલોમીટરની પ્રતિ ઝડપે જાય છે. કેટલા? છવ્વીસ કિલોમીટરની પ્રતિ ઝડપે. તો છ પાસઠ ભાગ્યા છવ્વીસ કરીશું તો જવાબ મળશે આપણે બે પોઈન્ટ પાંચ. તો માર્કેટ યાર્ડ સુધી પહોંચવા બે પોઈન્ટ પાંચ કલાક લાગશે. ખૂબ મોટા જથ્થામાં કેરીનું પરિવહન કયા વાહન દ્વારા થાય છે? ટ્રક અને ત્યારબાદ હવાઈ જહાજના માધ્યમથી થાય છે. અઠ્યાવીસ, ખાલી જગ્યા પદ્ધતિથી ખેતી કરેલી કેરી ખાવાથી આપણું સ્વાસ્થ્ય સારું રહે છે. ઓર્ગેનિક. ઓગણત્રીસ નંબર પર છે, કાચી કેરીને સ્વાસ્થ્યપ્રદ રાખવા કેવી રીતે પકવવી જોઈએ? કાચી કેરી સૂકા ઘાસ, શણના કોથળા કે ડુંગળી કે અનાજની વચ્ચે મૂકીને પકવવી જોઈએ. તો ત્યારબાદ જોઈશું આપણે.
ત્રીસ નંબરનો દાખલો, કયું વાહન કેટલી કેરી લાવે છે? કયું વાહન કેટલી કેરી લાવે છે? તો આપેલ કોષ્ટક પરથી ગણતરી કરીને જવાબ લખવાનો છે. તો તેમાં વાહન આપેલા છે બળદગાડું, છગડો એટલે કે રિક્ષા, ટ્રેક્ટર અને ટ્રક. એક ફેરામાં કેરીનું થતું વહન કિલોગ્રામમાં, તો એક ફેરો મારે છે જ્યારે બળદગાડું ત્યારે બસો ને પચાસ કિલોગ્રામ લઈને જાય છે. છગડો એટલે કે રિક્ષા પાંચસો કિલોગ્રામ લઈને જાય છે. ટ્રેક્ટર નવસો કિલોગ્રામ લઈને જાય છે, જ્યારે ટ્રક પાંચ હજાર કિલોગ્રામ લઈને જાય છે. વાહન દ્વારા એક કલાકમાં કેટલું અંતર કપાય છે? તો બળદગાડું એક કલાકમાં ત્રણ કિલોમીટર કાપે છે, રિક્ષા તેર કિલોમીટર કાપે છે, ટ્રેક્ટર પચીસ કિલોમીટર કાપે છે અને ટ્રક ચાલીસ કિલોમીટર કાપે છે. તો આ કોષ્ટકના આધારે આપણે નીચેના પ્રશ્નોના જવાબ જોઈશું વિદ્યાર્થી મિત્રો. તો એક નંબર ઉપર છે છગડો રિક્ષા પાંચ ફેરામાં કેટલી કેરી લાવશે? તો એક ફેરામાં કેટલી કેરી લાવે છે? બસો ને પચાસ. અને પાંચ ફેરા કરવાના છે. કેટલા ફેરા કરવાના? છગડો રિક્ષા એટલે કે પાંચસો પાંચસો કિલોગ્રામ કેરી લાવે છે અને પાંચ ફેરા મારે તો પાંચસો ગુણ્યા પાંચ બરાબર કેટલો જવાબ આવશે? પચીસો. કેટલો? પચીસો. છગડો રિક્ષા પાંચ ફેરામાં પચીસો કેરી કિલોગ્રામ કેરી લાવશે. બે નંબર પર ટ્રેક્ટર એટલે ચાર કલાકમાં કેટલું અંતર કાપશે? ચાર કલાકમાં એક કલાકમાં કેટલું કાપે છે ટ્રેક્ટર? પચીસ કિલો કિલોમીટરનું અંતર કાપે છે. તો પચીસ ગુણ્યા ચાર કરીશું તો સો. તો ટ્રેક્ટર ચાર કલાકમાં સો કિલોમીટર અંતર કાપશે. ત્રણ નંબર ઉપર છે ટ્રકને બસો ચાલીસ કિલોમીટર અંતર કાપવા કેટલો સમય લાગે? તો બસો ને ચાલીસ કિલોમીટર, તો બસો ચાલીસ ભાગ્યા ચાર ચાલીસ કરીશું તો તેનો જવાબ મળશે આપણને છ. કેટલો જવાબ મળશે આપણને? છ. માટે ટ્રકને બસો ચાલીસ કિલોમીટર અંતર કાપવા છ કલાક લાગશે. કેટલા કલાક લાગશે? છ. ટ્રકના એક ફેરામાં લાવવામાં આવતી કેરી છગડો રિક્ષાના ખાલી જગ્યા ફેરામાં લાવવામાં આવતી કેરી એટલે કે તે બરાબર કરશે તો ટ્રકમાં એક ફેરામાં કેટલી કેરી આવે છે? પાંચ હજાર. અને ટ્રક રિક્ષાની અંદર આવે છે પાંચસો. તો પાંચ હજારને પાંચસો વડે ભાગતા આપણને જવાબ મળશે દસ. તો ટ્રકના એક ફેરામાં લવાતી કેરી અને છગડાના રિક્ષામાં એક ફેરામાં લવાતી કેરી, તો દસ ફેરા કરવા પડે. રિક્ષાને કેટલા ફેરા કરવા પડશે? દસ ફેરા કરવા પડશે. પાંચ નંબર પર આવશે બળદગાડા કરતા છગડો રિક્ષાની વહન ક્ષમતા ખાલી જગ્યા ગણી છે. તો કેવી છે? ડબલ છે, એટલે કે બે ગણી છે. તો તેનો જવાબ મળશે આપણને એ.
હવે કેટલીક મોટી સંખ્યાઓ. એકત્રીસ નંબરનો પ્રશ્ન છે, એક લાખ બરાબર એકસો હજાર. એક લાખમાં ખાલી જગ્યા શૂન્ય આવે, તો એક લાખમાં કેટલા શૂન્ય આવે? એક લાખમાં પાંચ શૂન્ય આવે. તમારા તાલુકામાં જો એક લાખ વાહનો હોય અને તેમાંથી અડધા જો દ્વિચક્રીય વાહન હોય તો દ્વિચક્રીય વાહનોની સંખ્યા કેટલી હશે? તો એક લાખ વાહનોના અડધા આપણે કરીશું તો એક લાખના અડધા કેટલા થાય? પચાસ હજાર થાય. તો અહીંયા દ્વિચક્રીય વાહનો પચાસ હજાર આવશે. જવાબ આવશે પચાસ હજાર દ્વિચક્રીય વાહન હોય. એક લાખની વસ્તી ધરાવતા શહેરમાં જો પાંચમા ભાગની વસ્તી કન્યાની હોય તો કન્યાની સંખ્યા જણાવો. એક લાખની વસ્તીમાં પાંચ, તો એક લાખના પાંચ સરખા ભાગ પાડવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, તો તેનો જવાબ મળશે આપણને વીસ હજાર કન્યાની સંખ્યા હોય. એકસો લાખ બરાબર એક કરોડ છત્રીસ. એક કરોડમાં કુલ છ શૂન્ય આવે તો તેનો જવાબ આવશે ખોટું. સાડત્રીસ નંબર ઉપર છે, એક કરોડ સંખ્યામાં સાત શૂન્ય આવે છે. ફળ બજારની અહીંયા ઉદાહરણ આપેલું છે, તેના આધારે આગળના પ્રશ્નનો જવાબ આપવાના હોય છે, તો તે આપણે જોઈ શકીએ છીએ અંદર. તો તેના આધારે ત્રીજા નંબરનો પ્રશ્ન છે, વિશ્વાએ અમુક કિલોગ્રામ કેસર કેરી ખરીદી, તેને દુકાનદારને રૂપિયા પાંચસોની એક નોટ અને રૂપિયા સોની એક નોટ આપી, તો તેણે કેટલા કિલોગ્રામ કેરી ખરીદી હશે? તો પાંચસો વત્તા સો, તો છસો રૂપિયા આપ્યા તેને, બરોબર? તો છસો ભાગ્યા એકસો ને પચાસ કરીશું તો આપણને જવાબ મળશે ચાર. તો તેણે ચાર કિલોગ્રામ કેરી ખરીદી હશે. ચાર નંબર ઉપર છે, કેસર કેરીનું એક બોક્સ ખરીદતો એક કિલોગ્રામ કેરી ખાલી જગ્યા રૂપિયામાં ખરીદી ગણાય. એક કેસર કેરીનું એક બોક્સ ખરીદતો એક કિલોગ્રામ કેરી. તો અહીંયા આપણે આગળ જોઈશું વિદ્યાર્થી મિત્રો, કેસર કિલો કેરીનું દસ કિલોગ્રામનું બોક્સ હતું અને કેટલા રૂપિયાનું હતું? એક હજાર ચારસો ને પચાસ. તો અહીંયા જવાબમાં લખશું એક હજાર ચારસો ને પચાસ રૂપિયામાં ખરીદી હશે. તો અહીંયા એક હજાર ચારસો પચાસ દસ કિલોગ્રામ કેરીનો ભાવ હતો, પરંતુ અહીંયા પણ એક કિલોગ્રામ કેરીનો ભાવ કીધો છે, તો ભાગ્યા દસ કરીશું તો તેનો જવાબ મળશે આપણને એકસો ને પિસ્તાળીસ રૂપિયામાં ખરીદી હશે.
ત્યારબાદ આગળ જોઈશું પાંચ નંબર ઉપર, ઋત્વા પાસે કુલ ચારસો રૂપિયા છે. તેણે ચોથા ભાગના રૂપિયા ખર્ચી તોતાપુરી કેરી ખરીદી. બાકીના ત્રણ ચતુર્થાંશ ભાગના રૂપિયાથી કેસર કેરી ખરીદી. તો તેણે કેટલા રૂપિયા તોતાપુરી કેરી અને કેટલા કિલોગ્રામ કેસર કેરી ખરીદી હશે? તો તોતાપુરી તો તોતાપુરી કેરીના એક કિલોગ્રામના રૂપિયા પચાસ છે, તો બે કિલોગ્રામ કેરીના રૂપિયા પચાસ ગુણ્યા બે બરાબર સો. તો બે કિલોગ્રામ કેરી ખરીદી, બરોબર? ત્યારબાદ વાત છે કેસર. તો કેસર માટે કેસર કેરી રૂપિયા ત્રણસો રૂપિયાની છે. કેટલા રૂપિયાની છે? ત્રણસો રૂપિયાની છે. તો એક કિલોગ્રામના એકસો ને પચાસ રૂપિયા માટે બે કિલોગ્રામના કેટલા? એકસો પચાસ ગુણ્યા બે બરાબર ત્રણસો. તો ત્રણસો રૂપિયાની કેસર કેરી ખરીદી હશે. તો કેટલા કિલોગ્રામ થઈ કેસર કેરી ખરીદી? તો બે કિલોગ્રામ. કેટલા? બે કિલોગ્રામ. અને જ્યારે તોતાપુરી કેરી કેટલા કિલોગ્રામ ખરીદી? તે પણ બે કિલોગ્રામ. તો ત્રણસો વત્તા સો બરાબર ચારસો રૂપિયા થઈ ગયા. ત્યારબાદ આપણે ઓગણત્રીસ નંબર ઉપર જોઈશું. તો તેમાં પણ આપણને ઉદાહરણ દ્વારા દાખલાની સમજ આપેલી છે. તેવી રીતે આપણે ચાલીસ નંબરનો દાખલો જોઈશું. મીનાબેન એક લારી ખરીદવા માટે રૂપિયા ત્રણ હજારની લોન લીધી હતી. તેમણે એક વર્ષ સુધી દર મહિને રૂપિયા બસો ને પચીસ પરત કર્યા. તો તેમણે કુલ કેટલા રૂપિયા બેંકમાં પરત કર્યા? વર્ષને અંતે કેટલા રૂપિયા બેંકને આપવાના બાકી રહ્યા? તો એક વર્ષ સુધી દર મહિને, તો મીનાબેને ચૂકવેલા રૂપિયા કેટલા છે? બસો પચીસ ગુણ્યા બાર, એટલે કે એક વર્ષમાં કેટલા મહિના હોય છે? બાર મહિના. તો એક મહિનાનો બસો પચીસ આપતા હતા, બાર મહિનાના કેટલા થશે? તો સત્યાવીસો. કેટલા થશે? સત્યાવીસો. તો મીનાબેને એક વર્ષમાં સત્યાવીસો રૂપિયા ચૂકવ્યા. તો મીનાબેનને ત્રણસો રૂપિયા બેંકને પાછા આપવાના બાકી રહે છે, બરોબર? કારણ કે એમણે કેટલાની લોન લીધી હતી? ત્રણ હજારની. કેટલાની? ત્રણ હજારની. ત્યારબાદ આપણે જોઈશું અર્ચનાબેને કલમી આંબાના નવા છોડ ખરીદવા રૂપિયા સત્યાવીસ હજારની લોન લીધી. તેમણે એક વર્ષના કુલ રૂપિયા ચોવીસ હજાર બસો ચાલીસ પાછા ચૂકવ્યા. તેમણે દરેક મહિને કેટલા રૂપિયા ચૂકવ્યા હશે?
હવે કેટલી રકમ ચૂકવવાની બાકી હતી? તો એક વર્ષના કુલ કેટલા પાછા ચૂકવ્યા છે? ચોવીસ હજાર બસો ને ચાલીસ. લોન હતી સત્યાવીસ હજાર, તો માટે અર્ચનાબેને મહિનામાં ચૂકવેલ રૂપિયા ચોવીસ હજાર બસો ને ચાલીસ ભાગ્યા બાર કરીશું તો તેમને દર મહિને કેટલા આપ્યા છે? બે હજાર વીસ રૂપિયા. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોઈ શકીએ છીએ કઈ રીતે જવાબ મેળવ્યો છે આપણે. તો દર મહિને બે હજાર રૂપિયા, બે હજાર વીસ રૂપિયા ચૂકવ્યા હશે તેમને. દર મહિને બે હજાર વીસ રૂપિયા ચૂકવ્યા. તો હવે કેટલી રકમ ચૂકવવાની બાકી રહી છે? તો સત્યાવીસ હજાર માઇનસ ચોવીસ હજાર બસો ને ચાલીસ, ત્રણ હજાર સાતસો ને સાહીઠ. તો તેમને ત્રણ હજાર સાતસો ને સાહીઠ રૂપિયા ચૂકવવાના બાકી હશે. બેતાળીસ નંબરનો પ્રશ્ન જોઈશું. મહિલા અમરા બેંકમાં જોડાયેલ કેટલીક મહિલાઓ કેરીનો રસ, મેંગો પલ્પ તૈયાર કરવાનો ગૃહ ઉદ્યોગ શરૂ કરવા માંગે છે. જે તે વસ્તુઓની યાદી, વસ્તુની સંખ્યા અને ભાવ કોષ્ટકમાં આપેલ છે. દરેક વસ્તુ દીઠ ખર્ચ ગણી ઉદ્યોગ શરૂ કરવા માટે કેટલા રૂપિયાનું રોકાણ કરવું પડશે તે જણાવો. તો અહીંયા આપણને યાદી આપેલી છે, વસ્તુની સંખ્યા આપેલી છે અને ભાવ આપેલો છે, બરોબર? તો અહીંયા મિક્સર ગ્રાઇન્ડર છે, એક છે અને ભાવ છે પંદરસો, એટલે કે પંદરસો રહેશે. થર્મોકોલ ફ્રીજ બોક્સ છે, કેટલી છે? વીસ છે અને એકનો ભાવ કેટલો છે? એક હજાર. તો એક હજાર ગુણ્યા વીસ કરીશું તો જવાબ મળશે આપણને વીસ હજાર. મોટા તપેલા કેટલા છે? પાંચ છે અને એકનો ભાવ છે નવ નવસો. તો નવસો ગુણ્યા પાંચ કરીશું તો તેનો જવાબ મળશે આપણને પિસ્તાળીસો. ટ્રે અને છરી તો કેટલી જોશે? દસ જોશે. એકનો ભાવ છે બસો, તો બસો ગુણ્યા દસ બરાબર બે હજાર. ડોલ કેટલી જોશે? પંદર અને એક ડોલનો ભાવ છે સિત્તેર રૂપિયા, તો સિત્તેર ગુણ્યા પંદર તો એક હજાર પચાસ. કુલ આપણને જરૂર પડશે રૂપિયા ખર્ચ કેટલો થશે? ઓગણત્રીસ હજાર પચાસ. કેરીના રસનું વજન કેરીના વજન વજનના લગભગ એક તૃતીયાંશ જેટલું થાય છે, તો ત્રણ હજાર કિલોગ્રામ કેરીમાંથી ખાલી જગ્યા કિલોગ્રામ મેંગો પલ્પ તૈયાર થશે? એક હજાર. ચારસો કિલોગ્રામ મેંગો પલ્પ તૈયાર કરવા માટે બાર હજાર કિલોગ્રામ કેરી જોઈએ. સાચું કે ખોટું? તો ખોટું. પિસ્તાલીસ નંબર ઉપર છે મેંગો પલ્પ ગૃહ ઉદ્યોગમાં દર મહિને બે હજાર કિલોગ્રામ બરફની જરૂર છે. જો બરફનો ભાવ રૂપિયા બે પ્રતિ કિલોગ્રામ હોય તો બરફનો કુલ કેટલા રૂપિયા ખર્ચ થાય? તો મેંગો પલ્પ ગૃહ ઉદ્યોગમાં દર મહિને બે હજાર બરફની જરૂર પડે છે, તો બે હજાર ગુણ્યા બે બરાબર ચાર હજાર.
એક કિલોગ્રામ મેંગો પલ્પ વેચવાથી રૂપિયા ચાલીસ કમાણી થાય તો ત્રણસો કિલોગ્રામ મેંગો પલ્પ વેચવાથી કેટલા રૂપિયા કમાઈ શકાય? એક કિલોગ્રામ મેંગો પલ્પ વેચવાથી ચાલીસની કમાણી થાય તો ત્રણસો કિલોગ્રામ મેંગો પલ્પની રૂપિયાની કમાણી કેટલી થાય? તો ત્રણસો ગુણ્યા ચાલીસ બરાબર બાર હજાર. કેટલાની કમાણી થશે? બાર હજારની કમાણી થશે. વિદ્યાર્થી વિદ્યાર્થી મિત્રો, મારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.